અને બીજી વાત ખેડૂત મિત્રો કે ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હોય છે કે તમે જે આ જે લોદર છે, આ ડુંગળીના પાન એટલે કાજીના પાન, એ તમે બહારની સાઈડ શું કરવા રાખો છો? નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Sanjay Ladhva અને આજે તારીખ 20-21 થઈ છે અને આપણે આવી ગયા છીએ આપણા કળીવાળા મેળામાં, આપણે કળીનો મેળો તૈયાર કરવા. અને મિત્રો હજી આપણું 50% જે માલ છે એટલે 1500 મણ રેખો માલ આપણો કમ્પ્લીટ સડી ગયેલો છે આ ઢાળિયામાં અને હજી 1500 મણ જેટલો વાડીમાં ઢાંકેલો પડ્યો છે, કારણ કે 19 તારીખે સાંજે અમારે ભાવનગરમાં છાંટા પડ્યા હતા એટલે ગઈકાલે, એટલા માટે આપણે કામ ને થોડી સ્પીડ વધારી દીધી છે. તો અહીંયા આજે આપણી સફેદ કળી પડી છે જે આપણે વેચવાની છે અને આ બાજુ આપણી માઇકો જે પંચગંગા છે એ ટૂંકમાં 5 જાતની છે અને દીપક ને એવું ટૂંકમાં પંચગંગા અને એવી 5 જાતની છે. અને બાકી તો આપણે લાલ દેશી જે છે એ સામેની સાઈડ આપણી ઢાંકેલી પડી છે. આપણે જો આ જગ્યાએ જો એક અને બે જગ્યા છે ને આપણી ઢાંકેલી પડેલી છે અને બાકી વચમાંથી આપણી લેવાઈ ગઈ છે, આ બાજુથી લેવાઈ ગઈ છે અને આપણી આ સફેદ છે અને આપણી માઇકો છે. ત્યારબાદ પછી મિત્રો આપણે જો આ પાળા આપણા જે તૈયાર થઈ ગયા છે એ આપણો 150 મણનો એક પાળો હોય છે, એટલે કે અહીંયાથી તે ત્યાં સુધીનો આ એક પાળો હોય. આ જે આમાં જ નાખવાનું કામ આપણું બાકી છે, પણ હું તમને બતાવું છું એનો પછીનો આ જે પાળો છે એ આપણો 150 મણનો એક પાળો હોય છે અને 150 મણનો આ પાળો હોય છે. એટલે એ 150 150 મણના આપણે આમાં પાળા કરી દીધા છે અને આ રીતે આપણે વાંસ નાખી અને આપણે મેળો તૈયાર કરી દેતા હોઈએ છીએ. અને આ રીતે નીચેની સાઈડ જે આવતા હોય એ બેલા આપણે ત્રણ ત્રણ મૂકી દઈએ છીએ. બાકી તો શું છે કે ઊંચા નીચી હોય તો ખાડો ગાળવો પડે અને ક્યાંક ધૂળ ચડાવવી પણ પડે. અને ત્યાર પછી જે આપણી છૂટી કળી નીકળે છે એ છૂટી કળીને આ રીતે મેળાની નીચે નાખી દેતા હોઈએ છીએ, જેથી કરીને મેળાની નીચે આપણે 4 આંગળનું નહીં પણ એક વેંતથી ઓછું દળ આપણે ચડાવતા હોઈએ છીએ, પણ એમાં માટી સેજી રાવા દેતા નથી અને કસૂરો કાઢતા નથી. કસૂરો એટલે કે જે આપણે કળી હોય કાજી, એનું જે પાનહુર હોય એ પાન કાઢતા, લોદર એટલે કે લોદર કાઢતા નથી, પણ માટી રાખવાની નથી. જો માટી રાખીએ તો બગડી જાય, પણ જો પાન હોતી એમને એમ નાખી દઈએ તો પાનનો તો કાંઈ વજન હોતો નથી, પણ એ એને સડવા દેતી નથી. અને ત્યાર પછી આ રીતે આપણે પાળા તૈયાર કરી નાખતા હોઈએ છીએ. આની ઉપર હજી આપણા પાળા સડશે, આની ઉપર હજી આપણે કળી ટૂંકમાં કાજે આવશે અને સામે જે પાળા છે આપણે તૈયાર થઈ જાય. એટલે હોપટનો પાળો જે હોય આ સાઈડથી માંડીને ઓલી સાઈડ એ 300 મણનો એક પાળો તૈયાર થાય. એટલે 3 3 દુ 6, 3 3 9, 3 12, 3 પંચા ને 15, એટલે આ 1500 મણ જેવો માલ જે છે એ આપણો કમ્પ્લીટ મેળામાં સડી ગયો છે અત્યારે. અને જો આ રીતે આપણે વાંસ નાખી, નીચે વાંસ નાખી દીધેલા છે. આ રીતે વાંસ નાખી અને આપણે કળી ખડકવાનું કામ શરૂ કરી દેતા હોઈએ છીએ અને સાંજના ટાઈમે આપણે મેળો તૈયાર કરતા હોઈએ છીએ. અને મિત્રો, એમાં શું છે કે ઘણા મિત્રો એવું મને આગલા વિડીયોમાં કીધું કે ભાઈ, પહેલાં તમે આખા ઢાળિયાનો મેળો તૈયાર કરી નાખો અને પછી આગળ હાલો. તો મિત્રો, એમાં શું થાય કે આપણે જ્યારે સામેની સાઈડથી ટ્રેક્ટર લાવતા હોઈએ તો એ અહીંયા આપણો રસ્તો છે, એ રસ્તેથી ટ્રેક્ટર લઈ અને અહીંયા આપણે ટ્રેક્ટરને પાછું મારી દેતા હોઈએ, એટલે જે ટ્રેક્ટરની ટ્રોલીનું ઠાઠું અહીંયા સુધી આવી જાય તો અહીંયાથી ડાયરેક્ટ કળી નાખવાનું આપણને હેલું પડે અને કામ આપણું ઝડપથી આ હાલે. અને જો આપણે આખા ઢાળિયાનો મેળો ગાયરે તૈયાર કરી દઈએ તો શું થાય કે આપણે ટ્રેક્ટર અહીંયા રાખવું પડે અને વાડ ખોલવી પડે. અહીંયા રાખો તો અહીંયાથી ઠેઠ સામે સુધી કળી લઈ જવી અઘરી પડે અને આપણું કામ ખૂબ ખોટી થાય, જેથી કરીને મજૂરી ખર્ચ પણ વધે અને કામ ઝડપથી ન ઉપડે, એટલે ટાઈમ પણ ઝાઝો લાગે. અને અત્યારે આ અંબાલાલ કાકાની આગાહી કે રોજ નવું કાંઈક વાવાઝોડું ને વરસાદ ને આ ને તે બધું શરૂ રહેતું હોય, એટલે આપણે જેમ બને એમ ઝડપથી કામ પતે માટે મહેનત હાલતી હોય છે. હવે એક સિસ્ટમ મિત્રો મેં તમને આ બતાવી કે આ રીતે આપણે જે વાંસ આવે એ વાંસ નાખીએ અને આપણે મેળો બનાવતા હોઈએ છીએ અને આ રીતે આપણે બેલા મૂકી અને પણ બનાવતા હોઈએ છીએ. હવે અને પછીનો જે મિત્રો છે અહીંયાથી અલગ મેળો છે. અહીંયાથી આપણે આ રીતના ઢબુકલા તૈયાર કરી નાખેલા છે. જે લાકડા હોય આપણે લીલગરા અમારે હતા, નીલગરા, પછી મોટી મોટી કે વિલાતી કાતરી, ગોરસ આતરી કાતરી કહીએ, ગોરસ કાતરીનું છે. જો આ છે તો એ ગોરસ કાતરીનું છે. તો આ રીતે આપણે ડગલા તૈયાર કરી નાખેલા છે. આ છે તે લીમડાનું છે. આ રીતે આપણે ડગલા તૈયાર કરી અને માપના રાખી દીધેલા છે. હવે એમની ઉપર આપણે આ જે લીલગરા હોય એમની વળી છે 20 ફૂટની. હવે 20 ફૂટની વળી હોય તો એને 2 ફૂટની અંતરે આપણે રાખી દેતા હોય, 2 2.25 ફૂટ, 2.5 ફૂટના અંતરે. અને એની ઉપર જે આપણે કપાસની હાંઠીઓ આવે એ આ રીતે આપણે હાંઠીઓ મૂકી દઈએ અને આ રીતે હાંઠીઓ મૂકી અને આપણે આ રીતે મેળો તૈયાર કરી નાખીએ અને એની ઉપર ખડકવા મળીએ. હું તમને આ જે હાંઠી સિસ્ટમ છે એ નીચેથી બતાવું તો જો તમને કદાચ બતાવતી હશે તો આને મિત્રો અમે હાંઠી સિસ્ટમ કહીએ છીએ કે આ રીતે જો બબ્બે અઢી અઢી ફૂટે આપણે લાકડા મૂકી અને હાંઠીથી આ મેળો તૈયાર કરી નાખ્યો છે. અને ક્યાંક ક્યાંક આપણે બેલા મૂકેલા છે અને ક્યાંક ક્યાંક આપણે લાકડું હોય એના ઢબુકલા જે હોય એ મૂકેલા છે. અને આ રીતે આપણો મેળો અત્યારે તૈયાર થઈ ગયો છે. અને નીચે એક ધારો કે કૂતરું હોય તો કૂતરું આસાનીથી આ સાઈડથી ઓલી સાઈડ વયું જાય એ રીતનો આપણે મેળો તૈયાર કરી અને ખાલું મૂકેલું છે. ધારો કે આ ધ્રુવભાઈ છે તો આ ઉપર જ બેટા લ્યો, જો આ રીતનો એના ખંભા સુધીનો મેળો, એટલે કે વાંકું વાંકું બાળક હોય તો જઈએ કે એ રીતનો આપણે મેળો તૈયાર કરેલો છે. હવે અને આ મેળો લગભગ કોઈ દી પડે નહીં એ રીતની આખી સિસ્ટમ આપણે તૈયાર કરેલી છે. આ રીતે આપણે કળીના મેળા કમ્પ્લીટ તૈયાર કરતા હોઈએ છીએ અને આપણું કામ ઝડપથી થાય એ રીતે મહેનત કરતા હોઈએ છીએ. અને હવે મિત્રો, હું તમને વાત કરું તો કળીની એટલે કે કાજીની, તો આ વર્ષે આપણો જે માલ છે એ તે બહુ મોટોય નથી અને સોંપવા લાયક મસ્તીનો માલ છે અને એકદમ કલરમાં એકદમ લાલ, પલ્લા વગરનો સૂકો માલ. તમે જુઓ તો હું તમને. અને બીજી વાત ખેડૂત મિત્રો કે ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હોય છે કે તમે જે આ જે લોદર છે, આ ડુંગળીના પાન એટલે કાજીના પાન, એ તમે બહારની સાઈડ શું કરવા રાખો છો? આની ઘોડે મસ્તીનો શો આવે એ માટે આ રીતે તમે ખુલ્લા રાખતા હો તો મિત્રો એમાં શું થાય કે બહારની સાઈડ રાખવાનું કારણ એ છે કે જ્યારે વરસાદ હોય ત્યારે ઉપરથી નેવા પડે, એટલે અહીંયા સુધી તો આપણે આ લીલી જાજમ હોય એને આપણે આડી બાંધી દેતા હોઈએ છીએ અથવા પતરાથી શેડ આપણે લાંબો વણતો લંબાઈ પણ કરી નાખવાની છે, એટલે એટલે સુધી આપણો શેડ આવી જશે. પણ એ છતાંય ઘણી વખત વાસટ હોય, એ વાસટ આપણે અહીંયા લાગતી હોય છે ને અહીંયા વાસટ લાગે એટલે આપણી કળી જે છે એ મરી જાય, કારણ કે 2-3 મહિના કે વધારે સમય ઘણી વખત આપણે કાઢવો પડતો હોય છે. એટલે અહીંયા જે પાણી પડે એ પાણીના કારણે આ જે કળી જે છે, એટલે કે આ જે આપણી કળી છે એ મરી જાય, એટલે કે એ ટૂંકમાં સોંપવા લાયક ન રહે અને એ કળી સોંપવા લાયક ન રહે એટલે માટે આપણે આ લોદર બહાર કાઢીએ અને અહીંયા એની ઉપર જેવું પાણી પડે એ પાણી તરત નીચે વયો આવે, એટલે અંદર પણ ન જાય અને થોડુંક પોલું પણ રહે, જેના કારણે આપણને ફાયદો થઈ જાય. હવે ખેડૂત મિત્રો, બીજી વાત એ કે આ પાળાની અંદર એવું આપણે શું કરવું પડે કે આપણી કળી ન હળે, એના માટે હું જરા તમને ઉપર ચડીને બતાવું. અને અહીંયા આપણે કળી નીચે જે છૂટી કળી છે એને સરખી કરવાનું પણ કામ હાલે છે. અને હું જરા ઉપર ચડી અને તમને બતાવી દઉં કે એના માટે આપણે શું કરીએ.
તો જુઓ ખેડૂત મિત્રો, જે કાંઈ કળી હાંચવવાની મેન આઈટમ જે છે તે આ છે. તમને સામેની સાઈડ બે ડઘોલા બતાવતા હશે. જો સામે એક અને બે એ ડઘોલા છે. એ ડઘોલાને આપણે આ રીતે અંદર મૂકી દઈએ. જો આ તમને ગખોલ રેખું જે બતાય તે હોપટા હોપટ એક વિંદુ, ટૂંકમાં એક જાતનો ખાડો છે, જેમાં આપણે કળી નાખીને એટલે નીચેથી હવાનું જે છે એ અવર જવર થઈ શકે અને નીચેનું હવાનું અવર જવર થાય એટલે આપણી કળી ખરાબ થાય નહીં, એનો વજન પણ ઘટે નહીં, અંદર જે ઘાવર હોય તે એ ઘાવર પણ અકબંધ રહે, એટલે આપણને એ વજન ઘટાડો ન આવે ને આપણી કળી જે છે એ બગડે નહીં, એટલે કંઈ ખરાબ ન થાય. આ રીતે આપણે દરેક પાળામાં એની વ્યવસ્થા કરતા હોઈએ છીએ. આ સામેના પાળા છે, સામેના પાળા છે, આ પાળા છે, એમ આ રીતના આપણે વ્યવસ્થા કરી. અને જો એક પાળો હોય ધારો તો આ 1, 2, 3 ને 4, આ 4 આ રીતના જે આપણે જે છે હોલ એ રીતના રાખેલા છે. ને હોલ નાખવા માટે આપણે આનો આ જે કંઈ ડઘોલું કયો કે આ રીતના ડ્રમ પણ કહી શકાય, તો એ ડ્રમ આપણે મૂકી દઈએ અને એ ડ્રમ મૂકી અને આપણે આ રીતનું એના હવાનું ઉજાસ માટે આ રાખીએ છીએ, જેથી કરીને આપણી કળી ખરાબ ન થાય, બગડે નહીં. પણ મિત્રો, આમાં મેન પછી એક વાત એ છે કે તમારે જે મેળો હોય એને હરખી રીતે સાચવવો પડતો હોય છે, નહીંતર એમાં જે બજારું કૂતરા કે આપણા ઘરના કૂતરા હોય, વાડી વિસ્તાર હોય એમાં કૂતરા તો હોવાના જ છે. એ કૂતરા આની ઉપર બેસે એટલે શું હોય કે એને નીચેથી હવા લાગે ને આ ને ત્યાં વરસાદ ન લાગે ને એવું બધું થાય. એટલે એ જ્યાં જ્યાં કૂતરું એકદમ બેસી ગયું ત્યાં ત્યાં તમારી કળી હળવાનું શરૂ થઈ જાય. આમાં પણ એ રીતનું છે. અને આ જે વાયર છે એ આપણે રાતે જેમ કામ કરતા હોય એ જો સામેની જગ્યાએ ગ્લોબ છે, એ રાતે એનો આપણે યુઝ કરીએ છીએ. હલો, એ હેઠા ઉતરી જાવ, હાલો. તો કંઈક આ રીતનું આપણું કળી ચડાવવાનું કામ અત્યારે શરૂ છે. 1500 મણ સડી ગઈ છે અને હજી 1500 મણ આપણી પડામાં પડી છે. એ લગભગ આજે સવારે અને આવતીકાલે એમ 2 દિવસની અંદર 8 જણા સવારે 2 વાગ્યે કામે લાગી જઈએ એટલે એ 2 દિવસની માલપા આપણી બધી કળી ખડકાઈ જશે. અને આ સફેદ કળી આપણે પડામાંથી જ વેચી દેતા હોઈએ છીએ દર વર્ષે પડામાં જ તે ટૂંકમાં એને આપણે મેળે ચડાવવી પડતી નથી. એને આપણે મેળામાં મેળે ચડાવ્યા વગર આમને એમ જ એનો સોદો થઈ જાય અને મવાવાળા અથવા ખેડૂત એક્સપોર્ટ જે કરતા હોય ડુંગળી એ ખેડૂત લઈ જાય છે. અને કંઈક આ રીતનું આપણું કામ અત્યારે છે. ખેડૂત મિત્રો, હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ. અમારા વિડીયો, અમારી ચેનલ, અમારી ખેતી કામ અને ખેડૂતને હેલ્પ કરવા માટે પ્લીઝ અમારી ચેનલને શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. અને મિત્રો, એક ખેડૂત જે યોગ્ય માહિતી તમારી સુધી પોગાડે એને થોડી અમારી મદદ કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરી લેજો.